હાય, નોર્મલી દહીંવડા બનાવવા માટે 2થી 3 કલાકનો સમય લાગે, પણ ગીટ સાથે અચાનક મહેમાન આવે કે પછી ગરમીમાં ઠંડા ઠંડા દહીંવડા ખાવાનું મન થાય ત્યારે 25 જ મિનિટમાં આર્ટિફિશિયલ કલર, ફ્લેવર કે પ્રિઝર્વેટિવ વગર દહીંવડા તૈયાર થઈ જાય. તો ગીટ્સનું પેકેટ દરેક ઘરમાં હોવું જોઈએ, જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ઝટપટ તૈયાર થઈ જાય. તો ગીટ્સ પ્રીમિક્સને એક બાઉલમાં કાઢી લીધું, એમાં આદુ મરચાં ઉમેરી દઈશું, 250 ml જેટલું પાણી ઉમેરી મિક્સ કરી દઈશું. ત્યારબાદ બેટરને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું અને પછી મીડિયમ ગરમ તેલમાં ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી વડા થાય ત્યાં સુધી તળી લેશું. તળાયેલા વડાને 10 મિનિટ માટે પાણીમાં પલાળી દેશું. હવે મીઠું દહીં કરવા 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડમાં 2 કપ દહીં ઉમેરી સ્મૂથ બનાવી લેશું. ત્યારબાદ આપણે પાણીમાંથી વડાને કાઢી પ્લેટમાં લઈ લેશું, એના ઉપર દહીં ઉમેરી દેશું. ત્યારબાદ ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી, શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું, દાડમના દાણા અને કોથમીરથી સજાવી દેશું. ઠંડા ઠંડા દહીંવડા તૈયાર.